SIRની કામગીરીના મુદ્દે રાજકારણ તેજ થયું છે. Ishwarsinh Patelના નિવેદન બાદ કોંગ્રેસ આક્રમક બની છે. Ishwarsinh પટેલે BLO પર નિવેદન આપ્યું છે. સૌ લોકોએ પોતાની કામગીરી કરવાની હોય છે. મંત્રી BLOએ પણ સમય મર્યાદામાં કામગીરી કરવાની હોય છે. તો 7 ફેબ્રુઆરી સુધીમાં મતદાર યાદી બહાર પાડવાની છે, તો તે પહેલા જ વહેલી તકે કામ કરવું પડે, આવું નિવેદન મંત્રી ઈશ્વરસિંહનું સામે આવ્યું છે. ત્યારે કોંગ્રેસ આક્રમક બની છે. કોંગ્રેસે Ishwarsinh Patelના નિવેદનને વખોડ્યું છે. શિક્ષણ સમુદાયના જખમ પર મીઠું નાખવાનું કામ કરો છો, આવું નિવેદન મનીષ દોશીનું સામે આવ્યું છે. મદદ ન કરી શકો તો કંઈ નહીં, પણ વાગ્યા પર મીઠું ન ભભરાવો. જે બીએલઓના મોત થયા છે તેમને સહાય આપવામાં આવે તેવી વાત મનીષ દોશીની સામે આવી છે.
આમાં એવું કંઈ છે નહીં. જે કામગીરી છે, કામગીરી આપણે કરવી જ પડતી હોય છે. એ આપણો એક ભાગ છે કામગીરીનો. એટલે BLO હોય કે આપણે બધા લોકો હોય, બધા લોકોએ આ કામગીરી સમય મર્યાદામાં જ્યારે પૂર્ણ કરવાની હોય છે ત્યારે એ કામગીરી કરવી પડતી હોય છે.
રાજ્યકક્ષાના મંત્રી એનું અસંવેદનશીલ નિવેદન આવ્યું કે કામગીરી તો કરવી જ પડશે. ભાઈ, રાષ્ટ્રીય કામગીરી કરવાની જ હોય અને શિક્ષકો વર્ષોથી કરતા આવ્યા છે. તમે માનવતાને નેવે મૂકી અને અસંવેદનશીલ નિવેદન કરીને જે શિક્ષક સમુદાય નિષ્ઠાપૂર્વક કામ કરે રાત દિવસ, તેના જખમ ઉપર તમે મીઠું ભભરાવો છો. જેના મોત થયા છે, બીએલઓના નિધન થયા છે કામના બહાને છે, એના પ્રત્યે બે સંવેદનાના શબ્દો તો તમે બોલી નથી શકતા. ત્યારે મંત્રીશ્રી એમને તો કામગીરી કરશે, આપશ્રીને આપનું મંત્રીમંડળ ક્યારે કામગીરી કરશે?